હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બાળકોથી લઈને મોટા બધાને ભાવે ટી ટાઈમ કે પછી નાની મોટી પાર્ટી સ્નેક્સ તરીકે કે પછી સાંજની ભૂખ માટે એકદમ ક્રિસ્પી અને કુરકુરે, એકદમ મજા આવે ખાવાની, એકદમ ક્રન્ચી એવા આપણે ચોખાના આ રીતે કુરકુરે પણ કહી શકો કે પછી ચોખાનો નાસ્તો પણ કહી શકો. તો એના માટે હું અહીંયા પરફેક્ટ માપ આપીશ. મારો વીડિયો લાસ્ટ સુધી આજે જોજો. એકદમ નાસ્તાની આ ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી છે. તો આ રીતે કોઈપણ વાસણની અંદર ચોખાનો લોટ લઈ લેવાનો છે. ચોખાનો લોટ અવેલેબલ ના હોય તો ચોખાને તમે મિક્સર જારની અંદર પીસીને એને ચાળી લેવાનો છે. તો હું અહીંયા આ રીતે એક વાટકી લોટ એડ કરી રહી છું ચોખાનો. ઘરમાં કોઈપણ વાટકી કે કપને સેટ કરી લેવાનો. અડધી ચમચી હળદર, એક ચમચી આખું જીરું અને અહીંયા એક ચમચી મેં અહીંયા કાળા તલ લીધા છે. કાળા તલ ના હોય તો તમે કલોંજી પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે અહીંયા એક વાટકી ચોખાનો લોટ લીધેલો છે, તો એમાં ત્રણ ગણું પાણી એડ કરશું, એટલે કે ત્રણ વાટકી જેટલું પાણી એડ કરીને એને બરાબર આ રીતે ઉકળવા દેવાનું છે. પાણી સારી રીતે ઉકળી જશે એ પછી જ આપણે ચોખાની લોટની અંદર પાણીને એડ કરવાનું છે. એટલે આ રીતે પાણીને એકદમ સારી રીતે પાંચથી છ મિનિટ એકદમ ઉકાળી લેવાનું છે. પાણી ઉકળી ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને આ રીતે ગરમ છે એટલે હાથ જરાય નથી અડાડવાનો. આ રીતે સ્પૂનની મદદથી આપણે એને મિક્સ કરશું અને થોડું થોડું પાણીને એડ કરતા રહીશું. તો આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ રેસીપીની અંદર તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો, બાસમતી કે ખીચડીયા ચોખા, તમે કોઈ પણ ચોખાને વાપરી શકો છો. તો આ રીતે બધું જ સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે અને જે હવે આપણે વધેલું પાણી છે એને પણ આપણે એડ કરી દેવાનું છે. આ લોટ વધારે પડતો ઢીલો થઈ જાય તો પણ તમારે કોઈ જાતનું ટેન્શન નથી લેવાનું, કેમ કે ચોખાનો લોટ છે એટલે જો આ ઢીલો હશે તો પણ આનો નાસ્તો એકદમ ક્રન્ચી જ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે ગાંઠા ના રહે એ રીતે સ્પૂનની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બધું જ મેં અહીંયા પાણીને એડ કરી લીધું છે. તો બસ આ માપ સાથે આ રીતે પાણી લેવાનું છે. હવે દસથી પંદર મિનિટ આ રીતે એને ખુલ્લું જ છોડી દેવાનું છે. પછી તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે મિશ્રણ. તો હવે આ રીતે હાથની મદદથી એને મસળી લેવાનું છે. હાથની મદદથી મસળી લેવાનું છે અને થોડો એવો ઉપર કોરો લોટ છાંટીને કે પછી હાથમાં તેલ લગાવીને આ રીતે લોટને આપણે બાઇન્ડિંગ આપીને લોટને મિક્સ કરી લેવાનો છે. તો લોટ આપણો તૈયાર છે. હવે એકથી બે ટેબલ સ્પૂન ઉપર ફરીથી તેલ લગાવી લેવાનું છે અને એકવાર મસળી લેવાનો છે. ચોખાનો લોટ છે જેટલો તમે આ રીતે મસળશો એટલા એના કુરકુરે કે ચોખાના કોઈ પણ તમે નાસ્તો બનાવતા હોય તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો આ રીતે એકદમ સારું એવું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે એને આ રીતે નાનો એવો બોલ્સ એટલે કે રાઉન્ડ કરીને આ રીતે કુરકુરેનો શેપ આપી દેવાનો છે કે પછી સ્ટીકનો શેપ પણ તમે કહી શકો છો. તમને જે મનપસંદ આવે એ શેપ તમે આપી શકો છો. પણ બાળકોને આ રીતે સ્ટીક તમે લાંબી લાંબી આપશો તો એને ખાવાની ખૂબ જ મજા આવશે. તો હું આ રીતે અહીંયા સ્ટીકનો શેપ આપી રહી છું. તો આ રીતે બધી સ્ટીક આપણે તૈયાર કરી લેવાની છે.
તો હું તમને ફરીથી બતાવું છું કે એક નાનો એવો લોટમાંથી બોલ્સને લઈ લેવાનો છે અને લાંબા લાંબા આ રીતે આંગળીની અંદર જ આપણે સ્ટીકનો શેપ આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ દેખાવમાં પણ લાગી રહી છે. તો મેં અહીંયા બધી સ્ટીક તૈયાર કરી લીધેલી છે. હવે આપણે તેલને ગરમ કરી લેવાનું છે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ જે છે એ ગરમ હોવું જોઈએ. ઠંડુ તેલ હશે તો એકબીજા સાથે આ કુરકુરા બધા જોડે ચોંટી જશે. તો આ સ્ટીક માટે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. તો આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે બધા સ્ટીકને તળી લેવાની છે. તો આ રીતે તમે નાખશો તો પણ નાખવામાં જરાય તકલીફ પણ નહીં પડે. અને તમે જોઈ શકો છો એક સાઈડ થઈ ગઈ છે, તો આ રીતે ચેન્જ કરી લેવાનું છે અને એકદમ કલર ચેન્જ થઈ જાય, ક્રિસ્પી થવા લાગશે એટલે તમને તરત જ ખબર પડશે કે આપણા જે ચોખાની જે સ્ટીક છે કે ચોખાના કુરકુરે છે એકદમ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા તેલમાંથી કાઢી લીધેલા છે. આ ચોખાની સ્ટીક તમે એમનેમ પણ આ રીતે એન્જોય કરી શકો છો. જો નાના બાળકો ખાવાના હોય અને તીખું ના ખાતા હોય તો તમે એને મસાલો નહીં નાખો તો પણ આ રીતે સારો લાગશે. પણ અત્યારે આપણે એકદમ ચટપટો ફ્લેવર આપીશું તો મસાલો આપણે એના માટે તૈયાર કરી લઈશું. તો એક મોટી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ચમચી જેટલો કાળી મરીનો પાવડર, બે ચમચી જેટલો ચાટ મસાલો અને અહીંયા બે ચમચી જેટલું મેં લાલ મરચું વાપર્યું છે અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરવાનો છે. મીઠું અહીંયા હું નથી એડ કરી રહી, સંચળ પાવડર એડ કરું છું. તો તમે જોઈ શકો છો કે ચોખાના જે આપણા કુરકુરે જે કે ચોખાનો નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે. તો આ રીતે જ્યારે ગરમ હોય ત્યારે જ એની અંદર આપણે મસાલો એડ કરવાનો છે. અવાજ તમને સંભળાય જ છે કે કેટલા ક્રન્ચી અને કેટલા ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર જરૂરથી તમે આ નાસ્તો ટ્રાય કરજો. બાળકોને પણ ટિફિનમાં, લંચ બોક્સમાં તમે આપી શકો છો કે ખાવામાં પણ એટલા ક્રિસ્પી બનશે અને આ રીતે ચટપટું નમકીન તો અત્યારે બધાને ભાવતું હોય છે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.